મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝહીરાબાદ ડેપ્યુટી સરપંચનું ઘર અને વિસ્તાર વરસાદથી સંપર્ક વિહોણું, તંત્ર જાગશે ક્યારે? ઝહીરાબાદ ગ્રામ પંચાયત વિસ્તારની ખદીજા પાર્ક સોસાયટીમાં ગત રાત્રે પડેલા ભારે વરસાદની નાગરિકોના જીવનને માઠી અસર કરી છે. સોસાયટીના મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા લોકોના ઘરાંગણે પાણી ઘૂસી ગયા છે અને સમગ્ર વિસ્તાર બહારની દુનિયા સાથે સંપર્ક વિહોણો બની ગયો છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે ઝહીરાબાદના ડેપ્યુટી સરપંચના નિવાસસ્થાન સુધી પણ નાવડીનો સહારો લેવો પડે છે તેવી વિકટ સ્થિતિ સર્જાય છે. જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિનું ઘર જ પાણીમાં ગરકાવ થઈ ગયું હોય ત્યારે સામાન્ય નાગરિકો પર શું વીતતી હશે એની કલ્પના કરવી પણ મુશ્કેલ નથી. વર્ષો સુધી ગ્રામજનો દ્વારા તંત્રને રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પાણી નિકાલ અને ડ્રેનેજની સુવિધા પૂરતી ન હોવાને કારણે આ સ્થિતિ દર વર્ષે પુનરાવર્તિત થાય છે. પરિણામે લોકોમાં ભારે આક્રોશ છે. ગ્રામજનોની તંત્રને સીધી અપીલ: તાત્કાલિક નાળા સફાઈ અને સુચારુ ડ્રેનેજ સિસ્ટમ ઊભી કરવી, વરસાદી પાણીની નીચી સપાટી ધરાવતા વિસ્તારોમાં પાયાભૂત સુવિધાઓ વિકસાવવી. પાણી ભરાવાના કારણે અને પંચાયત દ્વારા ભાન ભૂલી દવાનો છંટકાવ ન થતાં રોગચાળો ફાટી નીકળવાનો ભય છે. ગ્રામજનોનો સવાલ એક જ છે, વર્ષે વર્ષે વરસાદી ત્રાસનો સામનો કરતા હોવા છતાં તંત્ર ક્યારે જાગશે? Bureau report, H K news, Ramesh સત્યની સાથે.
અહીંયા લગભગ ત્રણ ચાર વર્ષથી આની બાબતમાં કલેક્ટર સાહેબ સુધીએ રજૂઆતો કરી, ડીડીઓ સાહેબ સુધીએ રજૂઆતો કરી. હા, કરીએ છીએ, ગોઠવીએ, પણ આજ સુધી કોઈએ નિકાલ લાયા નથી ને પાણીનો કોઈ નિકાલ, વરસાદના પાણીનો કે નિકાલ નથી. એના લીધે વરસાદના પાણી સાથે સાથે ગટર લાઈનોનું પણ પાણી અને અહીંયા મકાનોની અંદર ઘૂસે છે અને જોવું હોય તો મકાનની અંદર ઘૂસે પર બેસીને રાંધવું પડે એ હાલત થઈ છે. પણ કોઈ જોવા આજ સુધી આવતું નથી.
હા, એ
પંચાયતોમાં પણ રજૂઆત કરી, ડેપ્યુટી સરપંચનું પોતાના મકાનમાં પણ પાણી છે, ડેપ્યુટી સરપંચના મકાનમાં પણ એમને પણ રજૂઆત કરી છે, પણ કોઈ તંત્ર કે કોઈ પંચાયત કે કોઈ જોતું નથી.
વાનો બી વાનો.
આવી
દવા છાંટવામાં પણ નથી આવી, આજ કોઈ દવા નથી છાંટી અને
એક મહિના સુધી કોઈ પણ દવા છાંટવામાં
લોકો લોકો ઘેર ઘેર બીમાર પડેલું છે.
એના લીધે બીમારીઓનું પ્રમાણ પણ વધી ગયું.
બધો મોદો છે આ બધું ઘરમાં તો કોઈ નહીં.
માટે
બધા બીમાર જેવા જ છે.
બધા બીમાર જેવા છે, કોઈ તાવ, કોઈ નહીં, કોઈ દવા કોઈ જ નથી આવતું.
આનું કંઈક સરકાર કંઈક વિચારે અને કંઈક કરે અને લોકોને કંઈક રાહત આપે એવું કંઈક કરવા વિનંતી છે.